હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પાપડના શાકની રેસીપી. તે બનાવવું એકદમ ઇઝી છે અને ફક્ત 5 મિનિટમાં બની જાય છે. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે આપણે આ શાક બનાવી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો પાપડનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે 3 ડોકલી તેલ લેશું. ફ્રેન્ડ્સ, પાપડના શાકમાં તેલ વધારે હોય છે, પણ જો તમે ઓછું ખાતા હોય તો તમે ઓછું પણ લઈ શકો છો. 3 ડોકલી તેલ આપણે લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ફ્રેન્ડ્સ, ગેસ ચાલુ કરી અને તેલ ગરમ થવા દેશું. પછી આપણે એક વાટકી લેશું. તેલ ગરમ થાય ત્યાં સુધી તેમાં કાશ્મીરી લાલ મરચું, તમે જે પ્રમાણે ખાતા હોય ટેસ્ટમાં તીખું એ પ્રમાણે તમે લઈ શકો છો, હળદર અને મીઠું આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે પાપડના શાકમાં મીઠું થોડું ઓછું લેવાનું છે, કારણ કે પાપડમાં પણ મીઠું હોય છે. મીઠું એડ કરી આપણે તેમાં પાણી એડ કરી એની એક પેસ્ટ તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એની એક પેસ્ટ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતની પેસ્ટ આપણે તૈયાર કરવાની છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ એડ કરીશું. ફ્રેન્ડ્સ, રાઈ તતડે એટલે આપણે એમાં સહેજ હિંગ એડ કરીશું. થોડી હિંગ આપણે એડ કરીશું. આ રીતે આપણે થોડી હિંગ એડ કરીશું. હિંગ એડ કરી આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું, જે સુકાઈને અમે રાખેલા છે સ્ટોર કરીને. એ એડ કરી આપણે તેમાં જે સૂકી ડુંગળી આવે છે તે 2 નંગ છે, તે મેં ઝીણી સમારી લીધી છે, તે એડ કરીશું.
તે એડ કરી આપણે 2થી 3 કળી લસણ અને એક લીલું મરચું છે જે મેં સમારી લીધું છે તે એડ કરીશું. એડ કરી આપણે બરાબર હલાવી લેશું. આપણે તેમાં થોડી કોથમીર એડ કરીશું. જે લીલા ધાણા આવે છે તે એડ કરીશું અને ફરીથી તેને હલાવી લેશું ફ્રેન્ડ્સ. પછી આપણે ગેસની આંચ ધીમી કરીશું અને બાજુમાં છે આપણે તવી રાખી દેશું. તવી રાખી અને બાજુમાં આપણે જે પાપડ છે તે શેકી લેશું ફ્રેન્ડ્સ. આપણે થોડા અધકચરા પાપડ શેકી લેવાના છે. અહીંયા મારા પાપડ નાના છે એટલે મેં 4 નંગ પાપડ લીધા છે. આ રીતે આપણે પાપડ શેકી લેવાના છે ફ્રેન્ડ્સ. આપણે આ રીતે આમ પાપડ થોડા થોડા શેકી લેવાના છે. આપણે પાપડમાં કાળી ડાઘી પડવા દેવાની નથી, બસ આપણે આ રીતે અધકચરા થોડા શેકી લેવાના છે ફ્રેન્ડ્સ. આપણે બધા પાપડ આ રીતે શેકી લેશું. હવે આપણે ડુંગળી થોડી સતળાઈ ગઈ છે, જે આપણે આ મરચાંવાળી પેસ્ટ તૈયાર કરી હતી તે એમાં એડ કરી લેશું. વાટકીમાં પાણી નાખી આપણે હલાવી અને પાણી અંદર એડ કરી લેશું ફ્રેન્ડ્સ. અને તેને થવા દેશું. આપણે બધા પાપડ શેકી લીધા છે ફ્રેન્ડ્સ. આ સ્ટેજ પર આપણે ફ્રેન્ડ્સ આમાં થોડી છાશ એડ કરીશું. જો તમારી પાસે દહીં હોય તો તમે દહીં લઈ શકો છો. આ એકદમ મોડી જ ઘરની છાશ છે તે હું થોડીક એડ કરી લઈશ આમાં. અને હવે આપણે ગેસ ફૂલ કરી લેશું અને જે આપણે આ પાપડ શેક્યા છે તેના નાના નાના ટુકડા કરી લેશું ફ્રેન્ડ્સ.
આ રીતે આપણે નાના નાના પીસ કરી લીધા છે. હવે તે આપણે શાકમાં એડ કરી લેશું. એડ કરી અને આપણે હવે હલાવી લેશું ફ્રેન્ડ્સ. પછી જો તમને જરૂર જણાય તો તમે થોડું પાણી એડ કરી શકો છો. અત્યારે મને જરૂર જણાતી નથી એટલે હું પાણી એડ કરતી નથી ફ્રેન્ડ્સ. આ સ્ટેજ પર ફ્રેન્ડ્સ, આપણે એમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. જો તમારે ગરમ મસાલો ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડો સહેજ ગરમ મસાલો એડ કરીશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પાપડનું શાક. તો તમને મારી આ રેસિપી કેવી લાગી ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પાપડનું શાક. તો આ શાક આપણે રોટલી પરોઠા સાથે ખાઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.